નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. કિસાન સંઘ અને મજૂર અધિકાર સંગઠનની સંયુક્ત બેઠક યોજાઈ. તારીખ 17/7/2025 ભારતીય કિસાન સંઘ અને મજૂર અધિકાર સંગઠનની સંયુક્ત બેઠકનું વિશેષ આયોજન કરાયું, જેમાં મોટાભાગની ખેતીમાં જઈ રહેલા ભાગિયા મજૂર અને ખેડૂત વચ્ચે ઉત્પન્ન થઈ રહેલ સમસ્યા અને ભારતીય કિસાન સંઘમાં રાજ્ય સ્તર બોર્ડમાં પ્રમોશન મળેલ ખેડૂત ભાઈઓને હાર્દિક અભિનંદન પાઠવવાના ઉદ્દેશથી બેઠક યોજાઈ હતી, જેમાં કિસાન સંઘ તરફથી પ્રદેશ ઉપપ્રમુખ શામળદાદા, પ્રદેશ કારોબારી સભ્ય અમૃતભાઈ પટેલ, Sabarkantha જિલ્લાના પ્રમુખ ઈશ્વરભાઈ, વડાલી તાલુકાના ચીમનભાઈ, ખેડબ્રહ્મા તાલુકાના પ્રમુખ જસુભાઈ પટેલ સાથે અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મજૂર અધિકાર સંગઠન તરફથી પ્રમુખ તેમાભાઈ, ચંદુભાઈ, સોહનભાઈ, ચેતનભાઈ અને અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ કિસાન સંઘના જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ અને અમૃતભાઈ દ્વારા ખેતીની અંદર આવી રહેલ ભાગિયા પરિવારો તરફથી પડી રહેલ મુશ્કેલીઓ, જેમ કે ભાગિયા શ્રમિકો એડવાન્સ લઈને જતા રહેવું, ખેડૂતની રૂમ પર મજૂર દ્વારા આત્મહત્યા કરીને ખેડૂતને હેરાન કરવા, જીપ ડ્રાઈવર દ્વારા બાળમજૂરી પાસે કામ કરાવે છે, તેથી ખેડૂત પર ખોટા કેસ થાય છે અને ભાગિયા દ્વારા વ્યસન કરીને ખેડૂત સાથે ઝઘડા કરવા વગેરે સાથે જ ભાગિયાને રાખતા પહેલાં સંગઠન દ્વારા મજૂર નોંધણી રજિસ્ટર બનાવવામાં આવે, જેમાં મુદ્દા ચર્ચા માટે સંગઠનમાં મૂકવામાં આવ્યા હતા. સાથે જ મજૂર અધિકાર સંગઠન વતી સોહનભાઈ અને તેમાભાઈ દ્વારા મજૂર પક્ષની માંગણી પણ બેઠકમાં રાખવામાં આવી હતી, જેમ કે ખેતીમાં ભાગ 5થી 10 ભાગ આપવામાં આવે છે. વધારાના કામ જેમ કે પશુનું ગોબર ઉપાડવું, ઘાસ કાપવું જેવા કામના અલગથી પૈસા આપવામાં આવે છે. દરેક મજૂરનો ખેડૂત દ્વારા વીમો લેવામાં આવે, પાકમાંથી નીકળતું હોસેલ પણ ભાગ આપવામાં આવે, સાથે જ પાકમાં લાગી રહેલ વધારાની મજૂરીના પૈસા ભાગ પ્રમાણે કાપવામાં આવે વગેરે જેવી માંગો ચર્ચા કરવામાં આવી હતી. તેમાં સંસ્થાન દ્વારા નીરવભાઈ અને સરફરાજજી દ્વારા બંને પક્ષ વચ્ચે વાતચીત થઈ રહી છે, તે સારી વાત છે. આવનારા સમયમાં ખેડૂત દ્વારા એડવાન્સ આપવાનું ઓછું કરવું જોઈએ, તેથી લાખો રૂપિયા જે જતા રહે છે તે નહીં જાય. સાથે હિસાબ કિતાબ ડાયરી બધા જ ખેડૂત અને શ્રમિક ભાઈઓએ નિભાવવી જોઈએ. બેઠકના અંતમાં કિસાન સંઘ અને સંગઠન વચ્ચે એક પેમ્પલેટ બનાવવામાં આવે, જેમાં બંને પક્ષ વચ્ચે નક્કી થયેલ શરતો પ્રમાણે ભાગ્યને રાખવું પડશે. તે માટે તારીખ 29/8/2025ના રોજ બેઠક કરવામાં આવશે. તે પહેલાં ખેડૂતોએ દરેક ગામમાં આજની બેઠકમાં થયેલ ચર્ચા કરવી. આજની બેઠકમાં સામાજિક કાર્યકર અને સંગઠન દ્વારા અભિવાદન કરી બેઠકને પૂર્ણ જાહેર કર્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.